So hey guys, welcome back in our new video. કેમ છો બધા? આઈ બધા મજામાં હશો ને હું પણ મસ્ત મજામાં છું. તો દોસ્તો, આજે છે દિવાળી અને દિવાળીના દિવસે એટલે કે અત્યારે ધુમિલ તો ખાઈ રહ્યો છે વેફર. તો એમ ધુમિલ ટોટા લાવવાના કે ટોટા કેટલા લાવ્યો? લાવ્યો કે નહીં લાવ્યો? ફટાકડી લાવેલો? જેટલી બી ફટાકડી લાવ્યા બધા ફોડીને ભરી છે. લગભગ મિનિમમ સોથી ઉપર, સો રૂપિયાથી ઉપરની ફટાકડી હતી, બધી ધુમિલે પૂરી કરી નાખી છે. બાકી હરીન તો ખાસ ફોડતા નથી આવડતું, પણ એ લોકો ફોડે છે. બાકી પેલા ત્યાં આગળ બે છે, હસી રહ્યા છે. અને અત્યારે બહુ દિવસ, મતલબ કે બહુ કારનો મને એવું કહે છે કે ફટાકડી લઈ આવ, ફટાકડી લઈ આવ, ટોટા લઈ આવ, ટોટા લઈ આવ. તો ઓલરેડી હું બસ તૈયાર છું હવે. અને પછાડી છે મારે પાયલ, હા, તો એ પણ કહી રહી છે કે ચલો ટોટા લેવા જઈએ કાકા, ટોટા લેવા જઈએ. તો મેં કીધું કે ચલો હવે ટોટા લઈ આવીએ. ચાલ બોલ, happy Diwali.
Diwali.
અરે બોલ.
Happy Diwali. Happy Diwali. Happy Diwali.
So guys, આ લોકોએ તો તમને કહી દીધું છે happy Diwali અને મારા તરફથી પણ તમને happy Diwali. સો દોસ્તો, આ લોકોને ખાલી happy Diwali એટલું બોલાડ્યું ને પછી વિડીયો જોવા તરત પાછા દોડીને મારી પછાડી આવી ગયા છે. દેખો બધા, happy Diwali.
Happy Diwali. Happy Diwali.
હા
Happy Diwali.
બસ ઓય બા. તો બધા ટોટા ફોડવાના ને બધા ટોટા લઈ આવીએ. તો હું જાઉં દુકાને. ઓકે ગાઈસ, તો ચલો હવે જઈ આવીએ, આ લોકોની ડિમાન્ડ પૂરી કરીને દુકાનેથી ફટાકડી ટોટા ને એવું લઈ આવીએ. હવે તો લઈ આવીએ ફાઇનલી. ચલો ચલો, ઉભે રે બગુ, બસ ઉતર. તો ગાઈસ, તો અત્યારે ઉપડી ગયા છે ટોટા લેવા માટે. મારી જોડે પાયલ છે, હું છું ને બગુ પણ આવી ગયું છે. બગુ, ચલો દુકાન પર પહોંચી જઈએ અત્યારે. તો ગાઈસ, બગુ ટોટા લઈને બેઠી. દેખો બગુ, બતા ટોટા, બતા બગુ, ટોટા બતા. આખું ઠેલું ભરીને ટોટા લાવી છે બગુ. લાવતા જ આ લોકો ચાલુ પડી ગયા. દેખો પાર ઠવા ઠવ બધા એક હાથે. દેખો પાયલ પણ અહીં ઘડી ચાલુ થઈ ગઈ. બાળો ઠવા ઠવ પડે. અત્યારે આવી ચૂક્યા છે આપણી જોડે સૌથી પહેલાં તો દાદા બોમ્બ. તો આ દાદા બોમ્બનું એક પેકેટ લીધું છે, બીજા એંગડી છે, તો બતાવી દઉં તમને.
આ વાળા છે એ ત્રણ પેકેટ છે, મોરપીંછવાળા ત્રણ પેકેટ છે. પછી આ શું છે, બેબીવાળા લગભગ છ સાત પેકેટ છે. પછી આ નાખીને પોપઅપ છે, પોપઅપ લગભગ પાંચ છ પેકેટ લાયા છે અને ફટાકડી રોલ લાયા છે. તો આ બચ્ચો માટે બધું છે. તો બસ હવે સાંજ થાય અને ફટાકા કરીએ. ગાઈસ, અત્યારે બગુ છે ને, શું ફોડે બગુ? બગુ આગળ પોપઅપ ફોડે છે. બગુ કેમ ફોડવાનું પડશે? તો બગુને પોપઅપ ફોડતા આવડી ગયું છે. નીચે નાખે એટલે ફૂટે, મતલબ ખરું. આ લોકો ટોટા ફોડીને નાઠા છે. તો ને ફૂટ્યો, પોપટ થઈ ગયો, પાયલનો પોપટ થઈ ગયો.
ઊંધું પડી ગયું એટલે. કાકા, આમ તું ફેંકુ. એ બોમ્બ લાયો હું બોમ્બ.
ફરી ફોડે છે આ લોકો. તો આ લોકોએ ફરી ચલાવ્યો છે. હલકીને તો ફૂટશે છે. ફરી નહીં ફૂટ્યો પોપટ. બોમ્બ ફોડો કે બોમ્બ?
ના, બોમ્બ નહીં ખાધો. બોમ્બ બોમ્બ. એ ઓમરાય. અરે ઊભી રે.
એ સુરા સુટાડશે ને. સો ગાઈસ, આ બધા ટોટા પડી રહ્યા છે, અત્યારે મજા કરે છે. રાઈટ ગાઈસ, તો બધા ટોટા વોટા તો ફોડવાનું પતી ગયું છે અને ખાવાનું પણ પતી ગયું છે અને ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છે રૂમમાં અને પછાડી ઊંઘી ગયા છે જીજાજી અને વિશુ. તો આપણે બસ વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye, take care, love you.